અનુજાતિ આશ્રમ આપણે પહોંચી ગયા છીએ મિત્રોને મળવા, અને ખાસ એ જ કહેવાનું છે કે આજે ગરમા ગરમ જલેબી અને ફાફડાનો નાસ્તો લઈને આવી ગયા છીએ. મિત્રો અમારી સાથે જોડાઈ ગયા છે દીપકભાઈ પરાલિયા, નલિનભાઈ તો આપણી સાથે હોય છે, અને દીપકભાઈ સાથે આજે એમની છોકરી એવી છે જેનું નામ છે ઋતા. ઋતા જલેબી આપે છે છોકરાઓને. અંતરે કા દીપકભાઈ પંદર. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? ઘણા સમય પછી તમારી મુલાકાત લઈ છે ને આજે જઈ રહ્યા છીએ અનુજાતિ આશ્રમ, જો કે આપણા મિત્રોને મળવા જઈ છીએ. નલિનભાઈ આપણી સાથે છે અને રસ્તામાં છે, ને આજે શું લેવા જઈ છે એ તમને વિડીયોમાં ખબર પડી જશે. મિત્રો અમારી સાથે જોડાઈને રહેજો, બહુ મજા આવશે. ને ખાસ એ કહેવાનું છે મિત્રો કે હમણાં દિવાળીનો સમય હતો એટલે આપણને ટાઈમ મળ્યો નથી, અને આજે આપણે જઈ રહ્યા છીએ, સ્પેશિયલ ટાઈમ કાઢ્યો છે અને આજે પ્રોગ્રામ બહુ મસ્તીનો છે, આયોજન ગોઠવું છે અને જઈ રહ્યા છીએ, રસ્તામાં જ છીએ. ચોટીલામાં આવેલો થાન રોડ, જો કે થાન જવાનો રસ્તો છે આ સાઈડથી, ને સીધો જશે આપણે, આ મેઇન બજાર છે ચોટીલાની, સીધો જાવ એટલે રાજકોટ જઈ છે. જા અનુજાતિ આશ્રમ આપણે પહોંચી ગયા છીએ મિત્રોને મળવા, અને ખાસ એ જ કહેવાનું છે કે આજે ગરમા ગરમ જલેબી અને ફાફડાનો નાસ્તો લઈને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આજે ઠંડી બહુ છે, ઠંડી પવન એટલો બધો ઠંડો છે, એટલે આજે બારે જોકે તડકામાં તડકામાં જે મજા છે ને આ છોકરાઓની સાથે, આજે રવિવાર છે, ખાસ મળવા આવી ગયા છીએ. આપણો નાસ્તો જે છે કે આપણે છોકરાઓ સાથે નાસ્તો કરવી છે, ઘરે નાસ્તો નથી કરતા આપણે, ને રવિવાર છે અને મળવા આવી ગયા છે મિત્રોને. તમે જોઈ શકો છો. મરચા દેજે હો નલિન હરખા, મોડા હે, આપણે ટેસ્ટ કર્યા હતા ને તે, ઓ વાંધો નહીં. છોકરાઓના કહેજે, છોકરાઓ પેલા
એ પડી જાય ને બેટા.
જય દ્વારકાધીશ, જય માતાજી. આજે મિત્રો અમારી સાથે જોડાઈ ગયા છે દીપકભાઈ પરાલિયા. નલિનભાઈ તો આપણી સાથે હોય છે અને દીપકભાઈ સાથે આજે એમની છોકરી એવી છે જેનું નામ છે ઋતા. ઋતા જલેબી આપે છે છોકરાઓને. તારે કા દીપકભાઈ પંદર. નરેશભાઈ, ઋતો જલેબી દઈને હવે ગાંઠિયા દેવા માંડ્યા હે ઋતા? સરસ. નલિનભાઈ સંભારો અને મરચા. નરેશભાઈ તો ચટણી દે હે. વાહ.
મારે પૂરું પાડવું પડે ને.
હા. શ્રી ભગવાન. હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાકો સ્ટોપ. રેડી. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hitesh Lumbhani. કેમ છો મિત્રો? ઘણા સમય પછી આજે આપણે આવી ગયા છીએ આપણા મિત્રોને ખાસ મળવા માટે અને આજે ગરમા ગરમ જલેબી અને ફાફડા લઈને આવ્યા છે. અને આજની આ સેવા છે કે ખાસ અમારા મિત્ર દીપકભાઈ પરાલિયા એમના તરફથી આ સેવા છે ને રવિવારની ખુશી એટલે આ બધા મિત્રોને આપણે જલેબી ફાફડાથી ખવડાયા છે. અને શિયાળો છે એના હિસાબે આપણે આજે બહાર બેઠા છીએ નાસ્તો કરવા માટે. અમારો નાસ્તો આ છોકરાઓ ભેગું હોય, દર શનિ રવિ આપણે આ છોકરાઓને મળવા આવીએ છીએ. તો અમારી સાથે જોડાવા માટે અમને કોન્ટેક્ટ કરો. Hitesh Lumbhani. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.